એક સવાલ આજે આજે ખુદને કરજો કે બ્રિજનું સ્ટ્રક્ચર કેમ ઊભું કરવામાં આવે છે? એનો જવાબ એ છે કે ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે. પણ એ જ બ્રિજ જ્યારે માથાનો દુખાવો બની જાય તો? એટલા માટે આ હું કહી રહી છું, કારણ કે ahmedabadમાં એક બ્રિજ લોકો માટે માથાનો દુખાવો બન્યો અને એના માટે જવાબદાર છે તંત્ર. આજે ફરી એકવાર એએમસીના બુદ્ધિના પ્રદર્શનનો વધુ એક નમૂનો આપને બતાવવો છે. એએમસીએ બુદ્ધિનું એવું પ્રદર્શન કર્યું કે જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે અને કરોડો રૂપિયા પાણીમાં ગયા છે. એએમસી ક્યાં સુધી કરશો બુદ્ધિનું પ્રદર્શન? તમારા અણઘડ કામને લીધે પ્રજાને હેરાન થવાનું. ahmedabad શહેરમાં અનેક જગ્યાએ બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. બ્રિજ બનાવવાનો હેતુ એ હોય છે કે વાહન ચાલકોને તકલીફ ન પડે, ટ્રાફિકની સમસ્યા ન સર્જાય, ટ્રાફિકમાંથી રાહત મળે. પરંતુ ફરી એકવાર મહાનગરપાલિકાના અણઘડ આયોજનથી પૈસાનું પાણી થયું છે અને કરોડોનો ખર્ચ વ્યર્થ થયો છે. મકરબાથી એસજી હાઈવે સુધી પહોંચવા માટે એક બ્રિજનું કામ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું છે, પરંતુ એએમસીએ કામગીરી પૂર્વે અભ્યાસ ન કર્યો એટલે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો નાગરિકોને. શહેરના મકરબા અને વેજલપુર બુટભવાની મંદિર નજીક ચાલી રહેલા બ્રિજ પ્રોજેક્ટમાં એએમસીનું યોગ્ય આયોજન ન હોવાને કારણે કામ ખોરંભે ચડ્યું છે. મકરબા વિસ્તારમાં રેલવે સાથેના સંકલનના અભાવે બ્રિજનું કામ અટવાયું છે. બ્રિજના બંને છેડા તૈયાર થઈ ગયા છે, પરંતુ વચ્ચેનો મુખ્ય ભાગ બનાવવામાં નથી આવ્યો, કારણ કે બ્રિજના મુખ્ય ભાગ બનાવવામાં હવે રેલવેની વીજલાઈન આવી રહી છે, જેના કારણે આ બ્રિજનું કામ છેલ્લા છ મહિનાથી બંધ છે અને લોકો પરેશાન થઈ રહ્યા છે. એએમસીના પાપે પરેશાન થતા નાગરિકોનું શું કહેવું છે તે સાંભળો.
ચાલુ થતો નથી કે કરતા નથી એ કોને ખબર. પબ્લિકને હેરાન કરવા સિવાય બીજું કોઈ કોઈ બી એંગલ, આ બ્રિજ જુઓ કે પેલો બ્રિજ જુઓ, આ એક જ નાળું નથી, આગળ બી બીજો એક છે, એના પછી બી છે, એ બી સિંગલ રોડ જ બનાવી દીધેલો છે. આ તો તો બી ઠીક છે કે ફાટક બંધ થાય તો જ પ્રોબ્લેમ થાય. ત્યાં તો સવાર સાંજ અમે પિકઅપ અવર્સ અને સાંજે લગભગ દોઢ દોઢ કલાક થાય આ સાઈડથી પેલી સાઈડ આવવા માટે.
ટ્રાફિક બહુ જામ થઈ જાય છે અહીંયા, કારણ કે આ બ્રિજનું કામ અટકેલું છે છેલ્લા છ મહિનાથી. આ રેલવેની જે લાઈન છે એ ઇલેક્ટ્રિક હોવાના કારણે. તો હું એવું ઈચ્છું કે બને એટલું જલ્દી બ્રિજનું કામ પૂરું થાય, જેથી નાગરિકો એ બ્રિજનો ઉપયોગ કરી શકે.
કામગીરી કરતા પહેલા અભ્યાસ કેમ નથી કરતા?
બ્રિજની ડિઝાઇન તૈયાર કર્યા બાદ જ્યારે પિલ્લર બનાવવાનું શરૂ કરાયું ત્યારે મનપાને ખ્યાલ આવ્યો કે નીચેથી જૂની ડ્રેનેજ, સ્ટોર્મ વોટર અને વોટર લાઇન પસાર થઈ રહી છે, જેનું સમારકામ કર્યા વગર કામ આગળ વધી શકે તેમ નથી. છેલ્લા દોઢ વર્ષથી બ્રિજની કામગીરી બિલકુલ ખોરંભે ચડેલી છે. બ્રિજનું કામ બે વર્ષ પહેલા શરૂ કરાયું હતું. ધારાસભ્ય અમિત ઠાકરે ખુદ સંકલન બેઠકોમાં અનેક વાર રજૂઆત કરી, પરંતુ છતાંય અધિકારીઓએ ધારાસભ્યની વાત પણ ગંભીરતાથી ન લીધી અને હવે બુદ્ધિના પ્રદર્શનનો વધુ એક નમૂનો સામે આવ્યો છે.
મકરબા રેલવે ઓવરબ્રિજનું કામ લગભગ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું છે, પરંતુ છેલ્લા છ મહિનાથી આ કામકાજ બંધ કરવામાં આવ્યું છે. કારણ એવું સામે આવી રહ્યું છે કે જે બ્રિજનો જે મેઇન ભાગ છે, એટલે કે વચ્ચેનો ભાગ છે, ત્યાં રેલવેની પચીસ હજાર મેગાવોટની લાઈન વચ્ચે આવી રહી છે. આ ઉપરાંત બીજી એક જગ્યા ઉપર કે જ્યાં પિલ્લર બનાવવાનો છે ત્યાં મોટી ટ્રંક લાઈન પણ અંડરગ્રાઉન્ડ સામે આવી આવી છે, જેના કારણે કેટલીક તકલીફો અત્યારે હાલમાં આવી રહી છે. ત્યારે હવે રાજ્ય સરકાર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેલવે વિભાગ પડી રહેલ તકલીફની સમસ્યા કઈ રીતે અને કેટલા સમયમાં દૂર કરશે તે જોવું રહ્યું.
રેલવે લાઇન ઉપરથી બ્રિજ બનાવવા માટે પહેલા રેલવે વિભાગની મંજૂરી લેવી પડતી હોય છે. એએમસીએ મંજૂરી લીધી હતી, પરંતુ તેમ છતાંય આવી ભૂલ કેમ થઈ એ સૌથી મોટો પ્રશ્ન છે. સવાલ હવે એ છે કે આ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે આવશે અને પ્રજાને પડતી મુશ્કેલીનો અંત ક્યારે આવશે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.